टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હતા જે સાબરકાંઠાનું પ્રાંતિજ છે ત્યાંના ખેડૂતોને અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવી ગયો છે, કારણ કે હાલ કોબીજ અને ફુલાવરના ખેડૂતો રાતા પાણીએ રોવાનો તેમને વારો આવ્યો છે. ભાવ તળિયે જતા ખેડૂતો ઊભા પાકમાં ઢોર ચરાવવા માટે મજબૂર બની ગયા છે. હાલ ખેડૂતોને માર્કેટમાં વીસ કિલોના પચીસથી ત્રીસ રૂપિયા ભાવ મળી રહ્યા છે, જ્યારે છૂટક માર્કેટમાં લોકોએ એક કિલોના પચીસથી ત્રીસ રૂપિયા ભાવ ચૂકવ્યા છે. ત્યારે આ ભાવમાં ખેડૂતોએ કરેલા ખર્ચ પણ નથી નીકળી શકતા. એટલું જ નહીં, તૈયાર પાકને માર્કેટ સુધી લઈ જવાનો ખર્ચ પણ માથે પડે છે, જેથી ખેડૂતો ઊભા પાકમાં ઢોર ચરાવવા મજબૂર બની ગયા છે અને સાથે જ પોષણક્ષમ ભાવ આપવા સરકારને તેઓ અપીલ કરી રહ્યા છે.
ગયેલી સાલ ટામેટાનું પ્રમાણ સૌથી ટામેટાનું વાવેતર અમે સૌથી વધુ પ્રમાણમાં કરેલું, પણ તેનો ભાવ તે વર્ષે તળિયે બેસી ગયેલો અને આ સાલ તેની તેવી આશાએ અમે ફુલેવર અને કોબીનું સૌથી વધુ પ્રમાણમાં વાવેતર કર્યું, પણ આ સાલ ફુલેવર અને કોબીનું વાવેતર બજાર સૌથી નીચે બેસી ગયું છે અને અમારે રોપાના રોપા લાવ્યા હતા તેનું જે બિયારણ રોપ્યું હતું તેનું પણ અમારે તેના પણ પૈસા નીકળે એવા નથી.
હાલની અંદર અમને સિઝનમાં ફુલાવર કોબીમાં હમ અમને ભાવ હાલ મળતો નથી. હાલની તારીખમાં ભાવ ફુલાવરનો વીસ કિલોના ત્રીસથી ચાલીસ રૂપિયા છે. બજારની અંદર બહુ મંદી ચાલી રહી છે. અમે આશા હતી કે અમારું ફુલાવર ત્રણસોથી ચારસોની અંદર જશે, પણ હાલની તારીખમાં બહુ મંદી પડી રહી છે. હાલમાં ખાતર અને દવાઓ અમને બહુ મોંઘી પડી રહી છે. સરકાર પાસે આશા કરીએ છીએ કે સારા એવા ભાવ અમને ખેડૂતોને આપે.
ખેડૂતોને પાસેથી પાંત્રીસથી ચાલીસ રૂપિયા મણ ખરીદે છે વેપારીઓ અને વળતા માર્કેટની અંદર પાંત્રીસ ચાલીસ રૂપિયા વીસ કિલોના ભાવ કિલોના ભાવથી એ લોકો વેચે છે. તો બેનું માર્જિન જોતાં ખેડૂતોને શું પોસાય છે અને વેપારી કેટલો નફો કરે છે? તો અત્યારે ખાતરના, બિયારણના, ડીઝલના અને ટ્રેક્ટરોના ભાવ એમ કેટલી લોડ ખેડૂતોમાંથી કેટલું દેવું થઈ જાય છે. ન પોસાતા ખેડૂતોને આખરે એ માલ ઢોરને ખવડાવી દેવો પડે છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ વડાલી શાકભાજીનું હબ માનવામાં આવે છે. મોટાભાગના ખેડૂતો છે તે શાકભાજીના વાવેતર સાથે સંકળાયેલા છે. ત્યારે ચાલુ વર્ષે પ્રાંતિજ વડાલી પંથકમાં ખેડૂતોએ કોબીજ તેમજ ફ્લાવરનું જે વાવેતર છે તે કર્યું છે, પરંતુ આનું ખાતર, બિયારણ, મજૂરીનું જે પ્રમાણ છે તે ખૂબ મોંઘું પડતું હોય છે અને અત્યારે ખેડૂતોને જે હોલસેલના ભાવ ગગડ્યા છે, જેને પગલે ખેડૂતોનો જે પાક છે તેનો પ્રતિ વીસ કિલોએ હોલસેલ માર્કેટની અંદર ત્રીસથી ચાલીસ રૂપિયા જેટલું પાઉચનો ભાવ મળી રહ્યો છે. ખેડૂતોની આશા હતી કે ચારસોથી પાંચસો રૂપિયા પ્રતિ વીસ કિલોએ પાકનો જે ભાવ છે તે મળે, પરંતુ હાલ હોલસેલ માર્કેટની અંદર ત્રીસથી ચાલીસ રૂપિયા ખેડૂતોને પાઉચનો ભાવ મળી રહ્યો છે, જેની સામે રિટેલની અંદર પ્રતિ કિલોએ પચીસથી ત્રીસ રૂપિયા કોબી ફ્લાવરનો ભાવ છે. સામે ખેડૂતો હાલ નિરાશ જોવા મળી રહ્યા છે અને દિન પ્રતિદિન વધતી મોંઘવારીની સામે ખેડૂતો પણ હાલ મૂંઝવણમાં મુકાયા છે. આશા રાખી રહ્યા છે કે આવનાર સમયની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. Chirag Mega, news capital, Vadali, Sabarkantha.